મિત્રો, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવી કથા સાંભળવા જઈ રહ્યા છીએ જે ભગવાન શિવે ખુદ માતા પાર્વતીને સંભળાવી હતી. શિવજી કહે છે કે આ કથા જે સાંભળે તેના જીવનમાંથી ગરીબી ક્યારેય રહેતી નથી. પાર્વતીજીનો પ્રશ્ન. એક દિવસ કૈલાસ પર્વત પર માતા પાર્વતી બેઠા હતા. તેમણે શિવજીને પૂછ્યું, હે મહાદેવ, જગતમાં ઘણા લોકો ગરીબીથી પીડાય છે. તેઓ ભક્તિ કરે છે છતાં સુખી નથી. શું કોઈ ઉપાય છે? શિવજીનો જવાબ. શિવજી સ્મિત કરતા બોલ્યા, હે ગૌરી, જે કોઈ આ કથા સાંભળશે તેના જીવનમાંથી ગરીબી હંમેશા દૂર રહેશે. સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે. ગરીબ બ્રાહ્મણ. પ્રાચીન સમયમાં એક ગરીબ બ્રાહ્મણ હતો. તે ખૂબ ભક્તિ કરતો હતો. રોજ શિવજીની પૂજા કરતો હતો, પરંતુ તેમ છતાં ઘરમાં ગરીબી છવાયેલી હતી. ગરીબીની હાલત. બાળકો ભૂખ્યા રહેતા, પત્ની ચિંતિત રહેતી, પડોશીઓ મજાક કરતા, પરંતુ બ્રાહ્મણ ક્યારેય ભગવાન પર શંકા કરતો નહોતો. શ્રદ્ધા. તે હંમેશા કહેતો, ભગવાન મારી પરીક્ષા લઈ રહ્યા છે, હું ભક્તિ ક્યારેય છોડું નહીં. આ શ્રદ્ધાથી તે અડગ રહ્યો. સ્વપ્ન દર્શન. એક રાત્રે બ્રાહ્મણને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં ભગવાન શિવ પ્રગટ થયા. શિવજી એ કહ્યું, હે ભક્ત, હવે તારી ગરીબી દૂર થશે. શિવજીનો આદેશ. શિવજી બોલ્યા, તારે મારી કહેલી કથા સાંભળવી છે અને કેટલાક વાસ્તુ ઉપાયો કરવા છે. એ પછી તારા જીવનમાં સમૃદ્ધિ આવશે. અંદરની વાર્તા. શિવજી એ એક રાજાની કથા સંભળાવી. એક રાજા હતો જે ધનિક હતો, પરંતુ તેના રાજ્યમાં ધન ટકતું નહોતું. દર વર્ષે ખજાનો ખાલી થઈ જતો હતો. મહાત્માનો ઉપદેશ. રાજા ચિંતિત થઈ મહાત્મા પાસે ગયો. મહાત્માએ કહ્યું, હે રાજન, તારા મહેલમાં વાસ્તુદોષ છે અને તું શિવકથા સાંભળતો નથી. ઉપાય જણાવ્યા. મહાત્માએ રાજાને ઉપાય આપ્યા. મહેલનો દ્વાર સ્વચ્છ રાખવો, દ્વાર પાસે તુલસી મૂકવી, દીપક પ્રગટાવવો, શિવલિંગ પર અભિષેક કરવો. રાજાનો ફેરફાર. રાજાએ આ ઉપાય કરવાનું શરૂ કર્યું. થોડા જ દિવસોમાં રાજ્યમાં ચમત્કાર થયો. ધન આવવા માંડ્યું. પ્રજા ખુશ થઈ ગઈ. વાસ્તુ ઉપાય 0.1. શિવજી કહે છે, જે ઘરના પૂર્વ દિશામાં દીપક પ્રગટાવાય છે ત્યાં ક્યારેય ગરીબી રહેતી નથી. વાસ્તુ ઉપાય 2. જે ઘરમાં ઉત્તર પૂર્વ ખૂણો સ્વચ્છ હોય ત્યાં દેવતાનું નિવાસ થાય છે. અહીં ક્યારેય દુઃખ અને ગરીબી ન રહે. વાસ્તુ ઉપાય 3. પથારી સામે અરીસો ન મૂકવો, એથી ગરીબી આવે છે. વાસ્તુ ઉપાય 4. મુખ્ય દ્વાર પાસે કચરો ન રાખવો. જૂના ચપ્પલ જોડા પણ ન મૂકવા, એથી ધન આવવાનું બંધ થઈ જાય છે. વાસ્તુ ઉપાય 5. તુલસી અને પીપળા પાસે રોજ જળ ચઢાવો, એથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. બ્રાહ્મણનું પાલન. ગરીબ બ્રાહ્મણે આ ઉપાય કર્યા. રોજ દીપક પ્રગટાવતો, તુલસીની પૂજા કરતો.
શિવલિંગ પર અભિષેક કરતો. ચમત્કાર! થોડા જ દિવસોમાં તેના ઘરમાં બદલાવ આવ્યો, ધન આવવા માંડ્યું, બાળકો ખુશખુશાલ થયા, ઘર આનંદથી ભરાઈ ગયું. ગામના લોકો આશ્ચર્યમાં પડી ગયા. તેઓ પૂછવા લાગ્યા, તારા ઘરમાં આ પરિવર્તન કેવી રીતે આવ્યું? બ્રાહ્મણનો જવાબ. બ્રાહ્મણે કહ્યું, આ બધું ભગવાન શિવની કૃપા છે અને વાસ્તુશાસ્ત્રના ઉપાયોનું ફળ છે. શિવજીનો સંદેશ. શિવજી બોલ્યા, જે કોઈ આ કથા સાંભળે છે તેના જીવનમાંથી ગરીબી ક્યારે ન રહે. પ્રેરણા. એક મિત્રો, આ કથા આપણને શીખવે છે, શ્રદ્ધા રાખો, ધૈર્ય રાખો, ભગવાન ક્યારેય ભક્તને નિરાશ નથી કરતા. પ્રેરણા. 2. વાસ્તુના નિયમોનું પાલન કરો, ઘર સ્વચ્છ રાખો, ઘરમાં સકારાત્મક ઉર્જા લાવો. પ્રેરણા. 3. ગરીબી માત્ર પૈસાની નથી, ગરીબી મનની પણ હોઈ શકે. સદાચાર, સત્ય અને ભક્તિ રાખો. જીવન બદલતા ઉપાય. રોજ સવાર સાંજ દીપક પ્રગટાવો, ભગવાનનું સ્મરણ કરો, ઘરના દ્વારને પવિત્ર રાખો, તુલસી પાસે પ્રાર્થના કરો. દૈનિક પૂજા. સોમવારે શિવલિંગ પર દૂધ ચઢાવો, મંત્ર જાપ કરો, ઓમ નમઃ શિવાય. આથી મન, ઘર, જીવન ત્રણેય પવિત્ર બને છે. આધ્યાત્મિક લાભ. કથા સાંભળવાથી ફળ મળે છે, વાસ્તુ ઉપાયથી ઉર્જા મળે છે, ભક્તિથી આશીર્વાદ મળે છે. મિત્રો, યાદ રાખો, ગરીબી દૂર કરવા ભક્તિ જરૂરી છે. સદાચારથી જીવન બદલાય છે, વાસ્તુથી ઘર ઉજ્જવળ બને છે. સમાપન. આ કથા સાંભળવા બદલ આપનો આભાર. ભગવાન શિવ આપ સૌના જીવનમાંથી ગરીબી દૂર કરે, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે. બોલો હર હર મહાદેવ. મિત્રો, આ વિડિયો જો તમને ગમ્યો હોય તો ગુજરાતી ધર્મભક્તિ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર જણાવી દેજો કે આ કથા વિચારથી તમને શું પ્રેરણા મળી.